મકર રાશિના લોકો, જો તમે કલ્પના કરો કે સાડા સાત વર્ષ માટે તમને દેશમાંથી કાઢી મૂકવામાં આવે, સમગ્ર વિશ્વથી અલગ કરી દેવામાં આવે અને પછી સાડા સાત વર્ષ પછી ફરીથી ઘરે આવવાનો મોકો મળે તો તમને કેવું લાગશે? તમારો અનુભવ કેવો હશે? તમારા ચહેરા પર કેટલી ખુશી હશે? તમારું મન અને મસ્તિષ્ક કેવું ખુશ થતું હશે? હા, આજે અમે આ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. સાડા સાત વર્ષ પછી જ્યારે શનિની સાડે સાતીની સમાપ્તિ થશે ત્યારે તેની તમારા જીવન પર શું અસર પડશે, તે શું પરિવર્તન લાવશે? હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત. મિત્રો, આપણને આ સમય, કૌશલ્ય અને આ તક મળી છે ને, તેનું કારણ એ છે કે આપણે આપણા અનુભવ અને વરિષ્ઠતાનો ઉપયોગ બીજાની ખુશી અને શાંતિ વધારવા માટે કરીએ, પરિવારની ખુશી માટે કામ કરીએ. એવું નહીં કે સંપત્તિ એકઠી કરીને ઈર્ષ્યા અને દુશ્મનાવટ પેદા કરીએ. મિત્રો, આ જીવન સીમિત છે. માણસની કામ કરવાની ક્ષમતા પણ સીમિત છે. આ દુર્લભ મનુષ્યની તક કેવી રીતે પસાર કરવી તે વિચારવા જેવું છે. તેથી જ જ્યારે સાડા સાત વર્ષ પછી તક મળે ત્યારે તેના પર ચોક્કસ તમે ધ્યાન આપજો. તો ચાલો હવે જાણીએ કે શનિની સાડેસાતી સમાપ્ત થયા બાદ શનિનું ભ્રમણ ક્યાં થશે, તે કેવી રીતે જીવનને અસર કરશે. તેથી હવે તમારે ખૂબ ધ્યાનથી સાંભળવું પડશે. આ વિડીયો ચંદ્ર રાશિ ઉપર આધારિત છે. જો તમે નામ રાશિથી સાંભળવા માંગો છો તો તમે સાંભળી શકો છો, અને જો તમારે જન્માક્ષરનું વિશ્લેષણ કરવું હોય તો આ વિડીયો પર નંબર ચાલી રહ્યા છે, તેથી તમે ડાયલ કરી શકો છો અને કોલ કરી અને વાત કરી શકો છો. મિત્રો, સૌથી પહેલાં તમારે એ જાણવું જોઈએ કે તમારો સાડા સાતીનો સમય ક્યારે પૂરો થવાનો છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ એ દિવસ હશે જ્યારે તમારી સાડે સાતીનો અંત આવશે, એટલે કે તમે મુક્ત થઈ જશો અને શનિદેવ તમારા બીજા ઘરમાંથી ત્રીજા ઘરમાં જશે. તેમની દ્રષ્ટિ તમારા પાંચમા ઘર, નવમા ઘર અને બારમા ઘરમાં પણ પડશે. હવે તમારે સારી રીતે સમજવું પડશે કે જ્યારે શનિ તમારું બીજું ઘર છોડશે ત્યારે પહેલું પરિણામ શું આવશે અને શું નીકળી નીકળશે. તમારું કુટુંબ આગળ વધશે, પછી ભલે તમને બાળકોની ઈચ્છા હોય તો લાભ મળશે. જો પ્રોપર્ટી ઘણી જગ્યાએ ઉપલબ્ધ છે પણ અત્યારે વેચાતી નથી તો તમને પૈસા મળશે. પૈસા તમારા હાથમાં આવશે, કેમ કે પ્રોપર્ટી વેચાશે.
કુંડળીમાં બીજું ઘર પરિવારના નજીકનું લોકોનું છે. આ ઘરથી આપણે પૈસા સંબંધિત માહિતી મેળવી શકીએ છીએ. તે આત્મસન્માન અને સ્વતંત્રતા પ્રદાન કરે છે. જ્યારે શનિદેવ તમારી કુંડળીનું બીજું ઘર છોડી દેશે ત્યારે તમારા જીવનમાં અચાનક ખુશીઓનો વરસાદ થવા લાગશે. તમે અનુભવ કરશો બદલાવનો, કારણ કે આ પરિવર્તનથી ધન અને પ્રતિષ્ઠામાં વધારો થાય છે, શત્રુઓનો પરાજય થાય છે, તમારા તમામ કાર્યો સફળ બને છે, લગ્ન કે પુત્રના જન્મની તક આવે છે, નોકરીમાં પ્રમોશન અને બિઝનેસમાં વૃદ્ધિ થાય છે, શ્રેષ્ઠ સુખ મળે છે, કોઈને ધન અને વૈભવ પ્રાપ્ત થઈ જાય છે, કોઈને પુત્રો પાસેથી, અધિકારીઓ પાસેથી અને સરકાર તરફથી સુખ મળી જાય છે. જેનું કામ કોર્ટ, રાજનીતિ, ધર્મ કે સમાજ સેવા સાથે જોડાયેલું હોય છે, તેમના મોટા જે સપનાઓ હોય છે એ પૂરા થવા લાગે છે. હવે જુઓ આપણું જ્યોતિષ અને ધર્મશાસ્ત્ર શું કહે છે. તેમનું કહેવું છે, જ્યારે પણ વ્યક્તિ શનિની સાડેસાતીના પ્રભાવમાંથી મુક્ત થાય છે ને, ત્યારે શનિ તેમનું નસીબ બદલાવી દે છે. જો તે ગરીબ હોય છે તો તેને શક્તિશાળી રાજા જેવા બનાવે છે. સખત મહેનત કરનાર લોકોને ઉચ્ચ સ્થાન આપે છે. નબળા અને અસહાય લોકોને શક્તિશાળી બનાવે છે, કારણ કે શનિ તમારા ત્રીજા ભાવમાં પહોંચી ગયા છે. આવી સ્થિતિમાં પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદો ઉકેલાય છે. તમે નવું વાહન અથવા નવી મિલકત મેળવો છો અથવા ખરીદો છો. તમે જ્યાં પણ પૈસા રોક્યા હોય છે ત્યાંથી તમને પૈસા પાછા મળવા લાગે છે. જો તમે કોઈ પણ ફંડ અથવા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કર્યું હોય છે તો તમને તેનો લાભ મળવા લાગે છે. તમે કોઈ પણ ચલણમાં નાણાંનું રોકાણ કર્યું હોય છે તો અચાનક લાભ મળે છે. તમારી નોકરી અને વ્યવસાય બંને ક્ષેત્રોમાં તમારી ઈચ્છાઓ પૂર્ણ થાય છે, ખાસ કરીને ધન સંબંધિત. જેઓ સ્ટુડન્ટ છે તેઓની સફળતાની સાથે સાથે સારી ડિગ્રી મેળવવા મેળવ્યા બાદ સારી નોકરી મળે છે. જો તમારામાંથી કોઈ વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યું છે ને, તો આ સપનું તેનું સાકાર થાય છે, કારણ કે તમે મુક્ત થઈ ગયા છો શનિના સાડા સાતીના પ્રભાવમાંથી. મકર રાશિના લોકો, તમે માનો કે ન માનો, પરંતુ શનિનો મહિમા ખૂબ જ અનોખો છે. શનિ નામ દુઃખનું નથી, પરંતુ તે મહાન સુખ આપનાર છે. એકવાર તે ખુશ થઈ જાય છે તો બધું આપી શકે છે. આવી સ્થિતિમાં જે લોકોની કંપની સતત ખોટ કરી રહી હતી, ઉત્પાદન ઘટી રહ્યું હતું અથવા કોઈ કારણસર ફેક્ટરી બંધ કરવી પડી હતી, કામ થઈ રહ્યું નહોતું, ઓર્ડર મળી રહ્યા ન હતા, આ બધી પરિસ્થિતિઓથી મુક્તિ મળશે. કારણ કે જ્યારે તમે શનિની સાડે સાતીના પ્રભાવથી મુક્ત થશો, કષ્ટ, ભય, પીડા, ચિંતા, માનસિક સમસ્યાઓ તમારાથી ઓટોમેટિક દૂર થઈ જશે.
મિત્રો, ઓગણત્રીસ તારીખે જ્યારે સાડા સાતીની પૂર્ણાહુતિ થશે ત્યારે ખાસ કરીને બે એવા લોકો હશે જે તરત જ ધનવાન બની જશે. પ્રથમ, પોતાની માતૃભૂમિથી દૂર રહેનાર વ્યક્તિ અને બીજો, આર્થિક ઉત્થાન માટે પ્રયત્નશીલ વ્યક્તિ. ચાહે તે મજૂરી કરતા હોય, વેપાર કરતા હોય, મોટા વેપારી હોય, મોટા રાજનેતા હોય, આ બધા લોકો પ્રગતિ કરશે. જેમની કુંડળીમાં શનિ કમજોર નથી, અશુભ ગ્રહના પ્રભાવમાં નહીં હોય, દોષકારક નહીં હોય, તેઓ ઘણું બધું કરી શકશે અને કરશે પણ. કારણ કે પાંચમા ભાવમાં ગુરુ અને ત્રીજા ભાવમાં શનિની હાજરી તમને પરિવાર, મિત્રો, વર્ગથી લાભ અપાવે છે. શ્રેષ્ઠ ધન ધન કમાવનાર, રાજ્ય દ્વારા માન્યતા પ્રાપ્તિ વ્યક્તિથી લાભ અપાવનાર બનાવે છે. તમને વિદેશમાં ભણવાની તક મળે છે, વિદેશના વિઝા મળે છે, ત્યાં કાયમી રહેવાની તક મળે છે, નોકરી મળે છે, તમારો ધંધો વધે છે, તમારું આચરણ છે ને એ સારું થવા લાગે છે, ઘરનું ઘર અને ગાડી પણ મળે છે. મિત્રો, મેં કોમેન્ટમાં વાંચ્યું છે, બધાનો એક મોટો પ્રશ્ન હતો કે શું શનિના કોપના ભોગ બનવું આપણી મજબૂરી છે? જી બિલકુલ નહીં. જો તમે સમયસર શનિદેવને પ્રસન્ન કરી શકશો અને જન્માક્ષરના વિશ્લેષણ દ્વારા તેમની અશુભ અસરોને દૂર કરી શકશો તો ચોક્કસથી તમને શનિદેવના દુઃખમાંથી શાંતિ મળશે, મુક્તિ મળશે. તો તમારે આ વાત સમજવી જોઈએ. તો ચાલો હવે પછીના વિડીયોમાં મળશું. જય ગુરુદત્ત, જય ગિરનારી.